સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
હલો, ગોરધન બાપા બોલે?
હા, બોલો બોલો.
આનંદ આનંદ આવે છે, મજા આવે છે. તમારું તો બધું આમ વ્યવસ્થિત બધું સમજાય એવું છે એમ. બાપા, આ ઓહમ સોહમ શું કીધું છે બાપા?
ઓહમ સોહમ વસ્તુ આપણા અજંપા છે.
હા,
એને કઈ જપવાના કે એવું કઈ હોતું નથી. ઓહમ સોહમ બધા અલગ અલગ રીતે બહુ રીતે જે કહે છે, પણ અનુભવ અભ્યાસમાં આવીને જયારે બોલે ત્યારે કંઈક બીજું બોલાય જાય, એ વસ્તુ અલગ છે.
હા
આપણે ગંગામાં જે ભક્તિ બતાવી, એ ભક્તિ માર્ગમાં જયારે હાલશું ને ત્યારે ઓહમ સોહમ એ આપમેળે હાલે છે, એને જપવાના કે નથી હોતા.
હા બાપા,
જે સોહમ સોહમ જે છે ને, સોહમ રૂપી શબ્દ આપણા ઘટની અંદર જે પ્રગટ છે એની સાથે આપણે સુરતાને પરણાવવાની છે.
હા, હમ હમ
એટલે સુરતાને એમાં મેળવવાની છે. ગંગા સતી કે એમાં વસન રૂપી દોરમાં સુરતા બાંધવાની છે.
હા હા બાપા. અને બાપા અમુક અમુક ઘણા એમ કે ઓહમ સોહમ બરાબર નથી ને આમ ને તેમને પણ.
બસ આના એની સિવાય કોઈ પણ સાધક, કોઈ પણ મહાપુરુષ હોય, સોહમ સિવાય અંદર પ્રવેશ જ ન કરી શકે. અંદર જવું એટલે આત્માની નજીક જવું.
હા
આપણે આ જે સાધુ સંતો થઈ ગયા છે આપણા ગંગા સતી, સતી તોરલ ને જાડેજા, રૂપાદે, માલદા, જે સિદ્ધ પુરુષો જે થઈ ગયા છે ને, એ આ બધા સનાતન ધર્મની પ્રણાલિકામાં આવે છે.
હા હા બાપા, હાલે આવે છે.
અને જે આ ધર્મની અંદર જે ઉતરે છે એ સિદ્ધ પુરુષ થઈ જાય છે.
હા હા.
આમાં કોઈ ધર્મની અવજ્ઞા નથી,
ના ના, અવજ્ઞા આપણે નથી આમ કે ભાઈ
પણ આ તો વસ્તુ સમજવા જેવી છે કે આ આપણો ધર્મ મૂળ આપણો સનાતન, બસ બીજો ધર્મની ઓઢણી કોઈ ઓઢવી નહીં, ક્યાંય ભટકવાનું નથી.
સનાતન પછી.
આ મંત્ર હવે તો પેલા ગુપ્ત રાખતા, પણ હવે જાહેર થઈ ગયું છે. આ બધા એને પોતાની અસ્તિત્વને કંઈક મહાન બનાવવા માટે, પોતાની અસ્તિત્વને કંઈક ઊંચી ગણાવવા માટે, સંત કહેવરાવા માટે આવું બધું ઊંચું ઊંચું સોહમ આમ ને ફલાણું આવી બધી વાર્તાઓ કરે છે, પણ એ વાર્તાઓ કરવાથી નથી થતું.
હા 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 વાહ બાપુ, વાહ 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 બાપા, વાહ બાબા, એમ જ છે.
બરાબર.
સીધું કહી દે કે બાપા આ જ વસ્તુ છે ને આ મંડો કરવા બરાબર છે કે આ રીતના.
આપણે સીધું જ કહી, કોઈ પણ વસ્તુ આપણે કોઈ ગુપ્ત રાખતા નથી.
હા, તોય ભલે.
ફોનમાં પૂછે તોય ભલે, જે છે એ જાહેર કરી દેવાનું, આ વસ્તુ સાચી છે, બસ.
હા હા એમ.
હંસનું નામ સોહમ છે.
હા,
હંસનું નામ સોહમ. હંસને ઉલટું બોલીએ એટલે સોહમ થાય, સોહમને ઉલટું બોલો એટલે હંસ એવો શબ્દ બને.
બને.
પણ એ જયારે સોહમ રૂપી જયારે સુરતામાં આપણે જયારે સુરતા લાગી જાય અને આત્મા ભાવ પ્રગટ થાય, જે પ્રેમ પ્રગટ થયો છે ને, એ મહામંત્ર છે, શબ્દની પાર છે, એમાં કોઈ શબ્દ નથી, કેવલ પ્રેમ છે.
હા હા બાપા,
એની પ્રેમ દ્વારા સોમ અને હંસ જે નામ અને આત્મા જે અલગ હતું એ પ્રેમ દ્વારા બેને એક કરી દે.
હમ હા
અને સોહમ રૂપી જે સુરતામાં સુરતા જે લાગી હતી, આ નુરત સુરતનું કહેવાય.
હા બાપા, હા બાપા.
સુરતથી સોહમને સાંભળતો હતો ને નુરતથી સોહમને જયારે દેખતો હતો ત્યારે સુરત રૂપી સુરતા નુરતમાં સમાણી અને નુરત છે એ સોહમમાં સમાણી અને સોહમમાંથી જયારે પ્રેમ પ્રગટ થયો છે ત્યારે નુરત થઈ નિરાધાર.
હા બાપા. હા. હા.
નુરત નિરાધાર થઈ એટલે કે સોહમ મંત્ર ગાયબ થઈ ગયો, કેવલ પ્રેમ પ્રગટ થયો.
હા.
પ્રેમ પ્રગટ થયો ને ત્યારે જ એ આત્માની અંદર ભળ્યો.
હા બાપા.
પ્રેમ લક્ષણા ભક્તિથી મોટી કોઈ ભક્તિ નથી, આ જ ભક્તિ છે.
નથી.
આ રીતે આમાં કોઈ ઉલટ સુલટ કાંઈ સમજાવવાનું કે બીજું કોઈ જ્ઞાન કાંઈ નથી. જ્ઞાનથી ઈશ્વર મળતો નથી. જ્ઞાન આપણને સંસારમાં ભટકાવી દે, જ્ઞાન આપણને ગુરુ બનાવી દે, જ્ઞાન આપણને જ્ઞાની બનાવી દે, જ્ઞાન આપણને સંત બનાવી દે.
હા. હા હા, જય હો બાપા.
આ બધું બનવા હાટું થઈને ભક્તિ નથી કરવી. આપણે જે બન્યા છે એને મિટાવવા માટે ભક્તિ કરવાની છે.
હા વાહ બાપા વાહ.
ગુરુ ગોતો છો, બધા ગુરુ ગોતે છે, ગુરુ ગોતવાના નથી, ગુરુ કરવાના નથી, ભક્તિ કરવાની છે. અને ભક્તિ કરતા કરતા જયારે પ્રેમ પ્રગટ થાય ને તો જ ઈશ્વર આપણને ગોતતો ગોતતો આવશે. અને આપણે ઈશ્વરને ગોતશું ને તો ઈશ્વર ગોતવાથી મળતો નથી.
મળતો નથી. વાહ બાપા વાહ.
ગુરુ કરવાથી તમને ભગવાન નહીં મળે, મારી પાસે જ્ઞાન લેશો તોય તમને નહીં મળે.
હા.
આ તમે ગંગામાની ભક્તિ જે બતાવી છે ને નવતા ભક્તિ, એને તમે સ્વીકાર કરો ને તો તમારે ગુરુની જરૂર નહીં પડે ને મારી જેવાની જરૂર નહીં પડે.
હા. હા.
હું અમારી જેવા તો તમને ભટકાવી દઈશ.
નહીં પડે.
ભક્તિ ચાલુ કરો, ગુરુને જ ગોતવા કહો.
હા.
બરાબર છે. આપણે મટવા હાટું આવ્યા છે કંઈક બનવા હાટું આવ્યા?
આ અરે બાપા અરે.
આમાં નહીં ભટકવાનું. બસ ગુરુએ જે આપ્યું છે ને વસનમાં હાલવાનું, બીજું કઈ આપણે ગોતવાનું કઈ ઠેરાવાનું નહીં. ગમે એવા સિદ્ધ પુરુષ આપણા સંસારમાં ઘણા થઈ ગયા છે, કોઈ સાક્ષાત કરાવવા માટે તૈયાર હતા પણ કાંઈ કોઈને છો નહીં,
હા બાપા.
ન થાય. એ આપણે જ કરવું પડે. ગુરુ આપણને માર્ગદર્શન આપે, એ સાધનામાં આપણે હાલવું પડે તો આપણને થાય.
હા એમ.
કે ગુરુ જયારે શિષ્ય બનાવે છે ને
હમ.
તો એ મટતો નથી.
હા.
ગુરુ શિષ્ય બનાવી જ ન કે ગુરુ ગુરુની જેવો પોતાની જેવો જયારે બનાવે ને એ ગુરુ હાસો.
હમ. હા થયું.
ગુરુ શિષ્ય બનાવી જ ન કે ગુરુ જેને હાથ પકડે એની જેવો બનાવી દે, એ જ્ઞાન હાસો, એ સાધના હાશે, એ ભજન કરવું પડે
હા. હા બાપા હા વાહ ભાઈ 100% બાપા, 100% આનંદ આવ્યો બાપા. તમે હવે આ સાધકને કોઈક વ્યવસ્થિત પૂછવું હોય આ તે બીજું.
વ્યવસ્થિત. અને તમે પૂછો એનો મારે વ્યવસ્થિત જવાબ દેવો મારી ફરજ પડે.
100% બાપા. અને
આ બધી ભ્રમણા છે, આ બધી ભ્રમણાને ભાંગ્યા વગર ભવના ફેરા નહીં ચડતા.
હમ. સાચી વાત છે. 100% બાપા.
ગંગામાં કે ને એ ધ્યાનમાં રાખવાનું કે મેરું ભલે ડગે પણ મન નો ડગવું જોઈએ.
હા.
ગમે એવા સત્સંગ આવે ને તો ભલે આપણે વાહ વાહ કરીએ, પણ અંદર મનમાં જે દઢ નિર્ણય કર્યો છે ને વસન ઉપર, એમાં ફેર નહીં પડવા દેવાનો.
હા. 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 હા.
ગુરુજી જે આપણને જે સમજાવ્યું ને એમાં પછી ફેરફાર નહીં પડવા દેવાનો.
મેં
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.